એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થાય તો ક્ષાર અને પાણી બને. આ પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. હવે અહીંયા આગળ મારી જોડે એક N A O H ઓગાળેલો છે, બરાબર? એટલે આ બેઝ છે, તો હું આ કસનાળીની અંદર થોડોક બેઝ લઉં છું. હવે એની અંદર થોડુંક ફિનોપ્થેલિન સૂચક તરીકે વાપરું છું. તો ફિનોપ્થેલિન બેઝિક માધ્યમની અંદર ગુલાબી કલર આપે, એટલે એક ટીપું હું ફિનોપ્થેલિનનું નાખું છું. એટલે મને ગુલાબી કલર જોવા મળ્યો, બરાબર? ફિનોપ્થેલિન બેઝ સાથે પ્રક્રિયા કરી ગુલાબી કલર આપે છે. હવે મારી જોડે બીજી કસનાળીમાં એક એસિડ છે. એસિડ ને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને, બંને ન્યુટ્રલ થઈ જશે, તટસ્થ થઈ જશે, ત્યારે આ ગુલાબી કલર એ જતો રહેશે. એટલે સૂચકનું કામ કરે છે. એટલે હવે આપણે ધીમે ધીમે આની અંદર એસિડ ઉમેરીએ છીએ, એટલે બેઝનો ગુલાબી કલર જતો રહ્યો, બરાબર? એટલે આ તટસ્થ થઈ ગયું કહેવાય. આમ એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયાથી ક્ષાર અને પાણી બને તો એ પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહેવાય. Thank you.